Sabarkantha પોલીસના નાક નીચે SMC એ હિંમતનગરના સંજયનગર વિસ્તારમાં રેડ કરીને મેફેડ્રોન નામના ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. સંજયનગર વિસ્તારમાં રહેનારા ખુરશીદ ખાન સદા ખાન પઠાણના ઘરે બાતમીના આધારે સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે રેડ કરી. રેડ દરમિયાન એકસો પંચાણું પોઈન્ટ બસો એંસી ગ્રામ રૂપિયા ઓગણીસ લાખ બાવન હજાર આઠસોની કિંમતનું મેફેડ્રોન ડ્રગ્સ ઝડપી પાડ્યું. પોલીસે ઘરમાંથી મોબાઈલ અને કેશ સહિત કુલ રૂપિયા વીસ લાખ તેતાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો. ખુરશીદ ખાન સદાત ખાન પઠાણ તથા હરસોલના કસબાવાડ વિસ્તારમાં રહેનારા નુમન મિયા સાકિર મિયા પરમાર નામના બે ઇસમોને ઝડપી લીધા, જ્યારે મદની સોસાયટી સંજરનગર વિસ્તારમાં રહેનાર ઇરફાન ખાન નિશાર ખાન પઠાણને વોન્ટેડ જાહેર કર્યો હતો. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.